એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ ફેમિલી એન્ડ community સાયન્સના તમામ ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓ દ્વારા આજે નેશનલ એન્ટી રેગિંગ વીકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને લઈ એન્ટી રેગિંગ અવેરનેસ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેગિંગ એક ગુનાહિત કૃત્ય છે અને ભૂતકાળમાં અનેક કિસ્સાઓ રાજ્ય અને શહેરની શિક્ષણ સંસ્થાઓમાં નોંધાઈ ચૂક્યા છે. જ્યારે જ્યારે રેગિંગ થતું હોય છે ત્યારે રેગિંગનો ભોગ બનનાર વિદ્યાર્થી માનસિક તાણ અનુભવતા હોય છે, જેને કારણે પીડિત વિદ્યાર્થીઓના ભણતર અને એના જીવન પર તેની ખૂબ માઠી અસર પડતી હોય છે. જ્યારે આ કારણોસર એન્ટી રેગિંગ લો પણ બનાવવામાં આવ્યો છે, તેમ છતાં પણ હજી પણ ઘણા ખરા કેસ રેગિંગના નોંધાઈ રહ્યા છે. ત્યારે હાલ એમએસ યુનિવર્સિટીમાં નવા વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવ્યો છે, ત્યારે તમામ વિદ્યાર્થીઓમાં એન્ટી રેગિંગ અવેરનેસ આવે અને વિદ્યાર્થીઓમાં રેગિંગ વિશે માહિતી મળે, માહિતગાર થાય, સમજણ મળે તે હેતુથી વિદ્યાર્થીઓ દ્વારા ફેકલ્ટી પરિસરમાં એન્ટી રેગિંગ અવેરનેસ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે તમામ વિભાગોના શિક્ષકો સાથે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આ અવેરનેસ રેલીમાં જોડાયા હતા અને એન્ટી રેગિંગ અવેરનેસ રેલીની સાથે સાથે તમામ વિદ્યાર્થીઓએ એક પ્લેજ પણ લીધી હતી.
આપણે યુજીસીએ નેશનલ એન્ટી રેગિંગ ડે અને નેશનલ એન્ટી રેગિંગ વીકનું આયોજન કર્યું છે. તે અંતર્ગત 12 ઓગસ્ટના નેશનલ એન્ટી રેગિંગ ડે તરીકે ઉજવવામાં આવી રહ્યો છે અને 12થી 18 ઓગસ્ટને નેશનલ એન્ટી રેગિંગ વીક તરીકે ઉજવવાનું બધી યુનિવર્સિટીને ડાયરેક્ટિવ આવ્યું છે. એ અંતર્ગત ફેકલ્ટી ઓફ ફેમિલી એન્ડ community સાયન્સીસમાં અમે લોકોએ 12 ઓગસ્ટના બધા ક્લાસરૂમમાં અને કોમન એરિયાઝમાં એન્ટી રેગિંગ રિલેટેડના પોસ્ટર્સ અને બેનર્સ લગાવ્યા છે, જેનાથી સ્ટુડન્ટ્સને આઈડિયા આવે કે રેગિંગ એ ક્રાઇમ છે અને એનું એ લોકોએ ના કરવું જોઈએ. એ સિવાય ગઈકાલે 13 ઓગસ્ટના દિવસે અમે લોકોએ ડોક્યુમેન્ટ સ્ક્રીનિંગ રાખી હતી. ડોક્યુમેન્ટ સ્ક્રીનિંગમાં એન્ટી રેગિંગની જે બધી ડોક્યુમેન્ટરીઝ છે એ ડિપાર્ટમેન્ટ લેવલ પર બધાએ ડિસ્પ્લે કરાવી હતી, સ્ટુડન્ટ્સને એનું ટેલિકાસ્ટ કરાવ્યું હતું, સો that સ્ટુડન્ટ્સને આઈડિયા આવે કે રેગિંગ એક્ઝેક્ટલી કઈ કઈ વસ્તુને એ લોકો રેગિંગ ગણી શકે છે અને એનું રિપોર્ટ એ લોકોએ ક્યાં કરવાનું છે. એના અંતર્ગત આજના દિવસે અમે લોકોએ એક એન્ટી રેગિંગ માટેની અવેરનેસ રેલી કરી છે, જે ફેકલ્ટી પ્રિમાઇસમાં થશે, જેમાં અમે અત્યારે એક પ્લેજ લઈશું અને પ્લેજ પછી અમે લોકો ફેકલ્ટી પ્રિમાઇસની અંદર એક રેલી કાઢીશું, જેમાં છોકરાઓ થોડા એન્ટી રેગિંગના નારા લગાવશે અને પછી એનું અમે અહીંયા એન્ડ કરીશું.
કયા ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓ છે અને કેટલા વિદ્યાર્થીઓ આમાં રેલીમાં ભાગ
હા, આખી ફેકલ્ટીના બધા જ ડિપાર્ટમેન્ટના સ્ટુડન્ટ્સને ઇન્વિટેશન આવેલું છે અને ટીચર્સ અને સ્ટુડન્ટ્સ બધા પાર્ટિસિપેટ કરશે. એટલે આશરે 200થી વધારે છોકરાઓની આશા છે કે બધા જોઈન કરશે અત્યારે, કારણ કે રિસેસ ટાઈમ જ અમે સિલેક્ટ કર્યો છે, સો that એ લોકોના ક્લાસીસ પણ અફેક્ટ ના થાય અને વધારેમાં વધારે અમને સ્ટુડન્ટ્સનું પાર્ટિસિપેશન મળે આ રેલી અંતર્ગત.
एमएसयू के students, Faculty of Family and Community Science, anti ragging week बना रहे हैं from 12th of August to 18th of August। आज हम एक रैली निकाल रहे हैं अगेंस्ट रैगिंग और हमारे मोटो यही है कि हम रैगिंग को जितना डिटर करे उतना कर सके और यही हमारा आज का मोटो रहेगा।
कितने लोगों ने आज पार्टिसिपेट किया है?
100 से 200 लोग हैं हमारे, पूरी फैकल्टी ऑलमोस्ट है इधर और सारे टीचर्स सब ज्वाइन कर रहे हैं हमारे साथ।
और रैली कहाँ से कहाँ तक जाएगी?
रैली हमारी फैकल्टी, because ये हमारे फैकल्टी बेस का है, हमारी फैकल्टी में अवेयरनेस पहुंचाने का है, तो हम अपने फैकल्टी के अंदर ही कर रहे हैं ये।